નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. એકવીસ અગિયાર બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. મેષ રાશિફળ. વધુ પડતી ચિંતા તથા તાણ હાઇપરટેન્શનનું કારણ બની શકે છે. વગર વિચારીએ પોતાના પૈસા કોઈને પણ ના આપવા જોઈએ, નહીંતર આવનારા સમયમાં તકલીફ થઈ શકે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે. તમારી જીભ પર કાબૂ રાખો, કેમ કે તમારા શબ્દોથી તમારા વડીલોની લાગણી દુભાઈ શકે છે. યાદ રાખો, આપણે અર્થપૂર્ણ પ્રવૃત્તિઓ દ્વારા જ આપણા જીવનને અર્થસભર બનાવીએ છીએ. તમારા પ્રિયપાત્ર સાથે સમજદારી. તમે જો એમ માનતા હો કે સમય જ નાણાં છે, તે તમારે તમારી ઉચ્ચતમ ક્ષમતાએ પહોંચવા માટે જરૂરી પગલાં લેવા જોઈએ. આજે તમને તમારો દિવસ કોઈ પણ સ્થળે શાંતિ મળે તે સ્થળે બધા સંબંધો અને સંબંધીઓથી દૂર રહેવાનું ગમશે. તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા. ઉપાય: વધેલા સ્વાસ્થ્ય લાભ માટે લોટમાં કાળા અને સફેદ તળ મેળવીને નરમ ગોળીઓ બનાવો અને માછલીઓને ખવડાવો. વૃષભ રાશિફળ. તમારા બાળપણની યાદગીરીઓ આજે તમને વ્યસ્ત રાખશે. આ પ્રક્રિયામાં તમે તમારી જાત પર બિનજરૂરી માનસિક તાણ લાવશો. પ્રસંગોપાત બાળક જેવા બનવાની ક્ષમતા ખોઈ બેસવામાંથી જ તમારી બેચેની અને તાણ ઉદ્ભવ્યા છે. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. પારિવારિક મેળાવડમાં તમે કેન્દ્ર સ્થાને રહેશો. પ્રિયપાત્રની નફરત છતાં તમારે તમારો પ્રેમ દેખાડવો જોઈએ. તમે જે નથી કરવાના એ કામ કરવાની ફરજ અન્યોને ન પાડતા. આજે જો તમે ખરેખર લાભ મેળવવા માંગતા હો તો અન્વય દ્વારા આપવામાં આવતી સલાહને કાને ધરજો. લગ્નજીવન કેટલી આડઅસરો સાથે આવે છે, તમે તેમાંની કેટલાક આજે અનુભવશો. ઉપાય: તમારા પ્રેમ જીવનને વધારવા અને જીવંત કરવા માટે તમારા સાથીને પ્લેટિનમ આધારિત ઘરેણાં ભેટ કરો. મિથુન રાશિફળ. જે લોકો માત્ર મજા કરવા માટે જ બહાર નીકળ્યા છે તેઓ માટે નિર્બેલ ખુશી તથા મોજ મજા. શંકાસ્પદ આર્થિક સોદાઓમાં સંડોવાઈ ન જાઓ તેની તકેદારી રાખજો. જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયાસ કરશે, તેનાથી તમારો દિવસ આનંદથી ભરપૂર રહેશે. તમારા પ્રિયપાત્ર સાથે તમારી અંગત લાગણીઓ, રહસ્યો શેર કરવા માટે આ યોગ્ય સમય નથી. આજે તમને સમજાશે કે તમારા જીવનસાથી તમને કેટલો પ્રેમ કરે છે. આજે તમને તમારો દિવસ કોઈ પણ સ્થળે શાંતિ મળે તે સ્થળે બધા સંબંધો અને સંબંધીઓથી દૂર રહેવાનું ગમશે. આજનો દિવસ સારો જોઈ એવું તમે ઈચ્છતા હો તો તમારા જીવનસાથીનો મિજાજ ખરાબ હોય ત્યારે એક પણ શબ્દ ઉચ્ચરતા નહીં. ઉપાય: વધેલી આર્થિક સ્થિતિ માટે કેળાનું વૃક્ષ લગાડી એની તરફ મોઢું કરીને એની પૂજા કરો. કર્ક રાશિફળ. બાળકોની સંગતમાં આશ્વાસન પ્રાપ્ત થશે. માત્ર તમારા પરિવારના જ નહીં પણ અન્યોના સંતાનોમાંની રોગનિવારક શક્તિ તમને આશ્વાસન આપી શકે છે તથા તમારી બેચેનીને શાંત કરી શકે છે. પરિવારના કોઈ સભ્યના માંદા પાડવાથી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે.
જો કે આ સમયે તમને ધન કરતાં પોતાના સ્વાસ્થ્ય પર વધારે ધ્યાન આપવું જોઈએ. તમારો ભાગીદાર સહકારપૂર્ણ તથા મદદરૂપ હશે. તમારા પ્રેમને કોઈ મહામૂલી જન્સની જેમ તાજો રાખો. બિઝનેસમેન્સ માટે સારો દિવસ, કેમ કે તમને અચાનક કેટલોક અણધાર્યો લાભ થશે. આજે આ રાશિના કેટલાક વિદ્યાર્થીઓ લેપટોપ અથવા ટીવી પર મૂવી જોઈને પોતાનો કિંમતી સમય વિતાવી શકે છે. તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે. ઉપાય: લીલા રંગના વસ્ત્રો પહેરો. સિંહ રાશિફળ. આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો. પરિવારના કોઈ સભ્યના માંદા પાડવાથી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે. જદિયું આ સમયે તમને ધન કરતાં પોતાના સ્વાસ્થ્ય પર વધારે ધ્યાન આપવું જોઈએ. સમગ્રતઃ લાભદાયી દિવસ, પણ તમે જેને ઉપર વિશ્વાસ કરી શકો છો એવું તમે વિચારો છો એ તમને નિરાશ કરશે. આનંદ આપીને તથા ભૂતકાળની ભૂલોને માફ કરીને તમે તમારા જીવનને લાયક બનાવશો. તમારી માટે પ્રેમ પવનમાં છે. તમારે માત્ર તમારી આસપાસ જોવાની જરૂર છે. બધું જ ગુલાબી દેખાશે. આજે ઘરના લોકો સાથે વાત કરતી વખતે તમારા મોંમાંથી કોઈ એસી વાત આવી શકે છે જેના કારણ ઘરના લોકો ગુસ્સે થઈ શકે છે. આ પછી તમે ઘરના લોકોને સમજાવવા માટે ઘણો સમય પસાર કરી શકો છો. આજે તમારી જીવનસંગીની તમારા જીવનની સૌથી કટોકટીભરી બાબતમાં ટેકો આપશે. ઉપાય: પારિવારિક સુખ પ્રાપ્ત કરવા માટે એક પોઈન્ટ પાંચ કે ગ્રા ગોશાલા અથવા ગોશાલામાં દાન આપો. કન્યા રાશિફળ. આજે તમે નિરાંત અનુભવશો તથા મોજમજા માટે યોગ્ય મૂડમાં હશો. નાણાકીય પક્ષ મજબૂત થવાની પૂરી શક્યતા છે. જો તમે કોઈ વ્યક્તિને પૈસા ઉધાર આપ્યા હતા તો તે પૈસા આજે પાછા મળવાની પૂરી શક્યતા છે. આજે કામ તાણયુક્ત અને થકાવનારું હશે, પણ મિત્રોની સંગત તમને ખુશખુશાળ અને આરામદાયક મિજાજમાં રાખશે. તમારું કામ ઓછી મહત્વતા પ્રાપ્ત કરશે, કેમ કે તમને તમારા પ્રિય પાત્રની બાહોમાં રાહત, આનંદ તથા અત્યંત લાગણીનો તરંગ મળ્યો છે. કામના સંદર્ભમાં આજનો દિવસ ખૂબ જ સરસ રીતે એવું જણાય છે. અન્યોના ગળે તમારી વાત ઉતારવાની તમારી આવડત ઓછા લાભ અપાવશે. તમારા જીવનસાથી તમારા દિલની વાત સાંભળવા માટે પૂરતો સમય આપશે. ઉપાય: સુખી અને પરિપૂર્ણ પ્રેમ જીવન માટે ચણાના લોટથી બનેલા મિષ્ઠાનો અને મીઠાઈઓ વિતરિત કરો અને ખાઓ પણ. તુલા રાશિફળ. આજના મનોરંજનમાં રમતગમતની પ્રવૃત્તિઓ તથા બાહ્ય કાર્યક્રમોનો સમાવેશ થવો જોઈએ. આજે તમને સમજ પડી શકે છે કે સમજ્યા વિચાર્યા વગર ધન ખર્ચવું તમને કેટલું નુકસાન કરી શકે છે. આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે. આજે તમને કોઈકનું દિલ તૂટતા અટકાવશો.
આજે તમને તમારા પ્રયાપાત્રના હૃદયના ધકારા સાથે સાથે મિલાવશો. હા, તમે પ્રેમમાં છો તેની જ આ નિશાની છે. આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે. આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે. આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથીનો પ્રેમ તમને જીવનની પીડાઓ ભૂલાવવામાં મદદરૂપ થાય છે. ઉપાય: કુટુંબના કલ્યાણ અને સુખ માટે કુટુંબમાં દારૂનો વપરાશ ના કરો. સૂર્ય એક સાત્વિક ગ્રહ હોવાના લીધે તામસિક ઉત્તાડોનો વિરોધી છે. વૃશ્ચિક રાશિફળ. માત્ર તમે જ જાણો છો કે તમને શું જોઈએ છે. આથી દ્રઢ અને નીડર બનો અને ઝડપી નિર્ણય લો અને પરિણામો સાથે જીવવાની તૈયારી રાખો. કમિશન, ડિવિડન્ડ અથવા રોયલ્ટીઝમાંથી તમે લાભ મેળવશો. તમારા સામાજિક જીવનની ઉપેક્ષા કરતા નહીં. તમારા વ્યસ્ત સમયપત્રકમાંથી થોડો સમય કાઢી તમારા પરિવાર સાથે પાર્ટીમાં હાજરી આપજો. આનાથી તમે ન માત્ર દબાણમાંથી મુક્ત થશો, બલકે તમારો ખચકાટ પણ દૂર થશે. લાગણીશીલ અંતરાયો તમને તકલીફ આપી શકે છે. થોડીવાર માટે તમને લાગશે કે તમે એકલા છો. તમારા સહકર્મચારી સાથી કદાચ આપણે મદદ પાવશે, પણ તેઓ તમને વધુ મદદ કરી શકશે નહીં. પરિવારની જરૂરિયાતોને પૂર્ણ કરતી વખતે તમે ઘણીવાર તમારી જાતને સમય આપવાનું ભૂલી જાઓ છો, પરંતુ આજ તમે સૌથી દૂર રહી પોતાના માટે સમય કાઢી શકશો. તમારા જીવનસાથીની તબિયતમાં થોડો બગાડ થઈ શકે છે. ઉપાય: પ્રેમી પ્રેમિકા જોડે સંબંધો મજબૂત રાખવા માટે હંમેશા ભગવાન ગણેશનું ચિત્ર સાથે રાખો. ધન રાશિફળ. તમારી સાચી ક્ષમતાને જાણો, કેમ કે તમે દ્રઢતામાં નહીં પણ ઈચ્છાશક્તિમાં પાછળ પડો છો. ધનની આવશ્યકતા ક્યારેક પણ પડી શકે છે, તેથી જેટલું શક્ય હોય પોતાના પૈસાની બચત કરવાનું વિચાર બનાવો. તમારી અનુકંપા તથા સમજદારીનું વળતર તમને મળશે, પણ તકેદારી રાખજો, કેમ કે ઉતાવળ લીધેલો કોઈ પણ નિર્ણય તમને દબાણ હેઠળ લાવી શકે છે. તમે રોમેન્ટિક વિચારો તથા ભૂતકાળના સપનાઓમાં જ ગળાડૂબ રહેશો. માર્કેટિંગ ક્ષેત્રે જોડાવાની લાંબા સમયની મહેચ્છા સાકાર થવાની શક્યતા છે. આ બાબત તમને અપાર આનંદ આપશે તથા નોકરી મેળવવા માટેના પ્રયાસના ગાળામાં તમને સહેવી પડેલી તમામ તકલીફો દૂર કરશે. તમારો અભિપ્રાય પૂછાય ત્યારે શરમાતા નહીં, કેમ કે તમારા અભિપ્રાય માટે તમારા ખાસ્સા વખાણ થવાના છે. સોશિયલ મીડિયા પર તમને લગ્ન વિશેના મેસેજીસ આવતા હોય છે, પણ આજે તમે આશ્ચર્યચકિત થઈ જશો જ્યારે લગ્ન જીવનને લગતી કેટલીક ચોંકાવનારી વાસ્તવિકતાઓ તમારી સામે આવશે.
ઉપાય, પોપટને લીલી મરચી આપો. મકર રાશિફળ. મિત્રો સાથે સાંજ આહલાદક રહેશે, પણ વધુ પડતા ભોજન અને હાર્ડ ડ્રિંક અંગે સાવચેત રહેજો. આજે તમને ધન ખર્ચવાની જરૂર નહીં પડે, કેમ કે ઘરના કોઈ મોટા આજે તમને ધન આપી શકે છે. તમારા ઉદાર વર્તનનો લાભ તમારા બાળકોને ન લેવા દો. પ્રેમમાં આજે તમારી વિવેકાધીન બુદ્ધિનો ઉપયોગ કરો. વ્યવસાયમાં ગણતરીપૂર્વકના પગલાં વળતર અપાવે છે. પ્રોજેક્ટ સમયસર પૂરા કરવામાં તે તમને મદદ કરશે. નવા પ્રોજેક્ટ સ્વીકારવા માટે યોગ્ય સમય છે. તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે તેવા લોકો સાથે જોડાવાનું ટાળો. આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે. ઉપાય, પગરખાં પહેર્યા વગર નાની લાકડાની બેઠક ચોકી ઉપર ખાવાથી પારિવારિક જીવનમાં ખુશીઓ સચવાય છે. કુંભ રાશિફળ. તમારી જાતને કોઈક રમત રમવામાં સાંકળો, કેમ કે તે સનાતન યૌવનનું રહસ્ય છે. જે લોકોએ લોન લીધું હતું તે લોકોને લોનની રાશિ ચૂકવવામાં સમસ્યાઓ આવી શકે છે. તમે જેની દરકાર કરો છો એવી કોઈક નિકટની વ્યક્તિ સાથે સંવાદનો અભાવ આજે તમને હતાશ કરી મૂકશે. પ્રેમમાં સંતાપ સહન કરવો પડે એવી શક્યતા નકારી શકાય નહીં. કામના સ્થળે તમારે મહત્વનો નિર્ણય લેવો પડે એવી શક્યતા છે. સમયસરનો તથા ઝડપી પગલું તમને અન્યથી આગળ રાખશે. કેટલાક ઉપયોગી સૂચનો મેળવવા માટે તમારે તમારા હાથ નીચે કામ કરતા લોકોને સાંભળવા ગયા. આજે આ રાશિના વિદ્યાર્થીઓ તેમના કિંમતી સમયનો દુરુપયોગ કરી શકે છે. તમે જરૂરી કરતા મોબાઈલ અથવા ટીવી પર વધુ સમય વિતાવી શકો છો. તમે તમારા જીવનસાથીને આજે કોઈક વાત કહેવાનું ભૂલી ગયા છો, આથી તે તમારી સાથે ઝઘડો કરે એવી શક્યતા છે. ઉપાય, સુખી દાંપત્ય જીવન પ્રાપ્ત કરવા માટે ખોરાકમાં કેસરનો ઉપયોગ કરો. મીન રાશિફળ. આઉટડોર રમતો તમને આકર્ષે, ધ્યાન તથા યોગ લાભ લાવશે. આજે જે શક્યતા છે કે તમને ધન સંબંધી કોઈ મુશ્કેલી હોય, પરંતુ તમે પોતાની સમજદારીથી ખોટને નફામાં બદલી દેશો. બાળકો તમને ઘરના કામમાં મદદ કરશે. લાંબા સમયથી તમને જકડી રાખનારો એકાંતભર્યો તબક્કો પૂરો થાય. લાગે છે કે તમને તમારો સાચો સાથી મળી ગયો છે. તમે છેલ્લા થોડા સમયથી વિચારી રહ્યા છો એ કારકિર્દીને લગતા મહત્વના નિર્ણયો લેવાનો સમય છે. મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ. આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે. આજે તમારા માતા પિતા તમારા જીવનસાથીને કોઈક ખરેખર અદ્ભુત આશીર્વાદ આપશે, જે આગળ જતા તમારા લગ્નજીવનને નિખારશે. ઉપાય, એક સારી નાણાકીય સ્થિતિ માટે દારૂ અને ધૂમ્રપાન છોડો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.